નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા, મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં જ હશો. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા, મજામાં ને? આજે હું બહારની કોઈ વસ્તુ નથી લાવી, મારે જાતે જ બનાવેલી સીવેલી વસ્તુ છે, એટલે ટકાઉ અને મજબૂત સો ટકા ગેરંટી સાથે, તૂટી જાય તો પૈસા પાછા, બરાબર ને? એક પછી એક તમને હું બતાવતી જઈશ, તમે ધ્યાન રાખજો અને જોજો વહેલા તે પહેલાં, કારણ કે મેં અમુક જ કલર ચોઈસ કરીને બનાવી છે વસ્તુ. અને આ વિન્ટર પૂરો થશે એટલે બધાને બ્લેન્કેટ, રજાઈ, સ્વેટર છે એ બધું સાચવવાની પીડા હોય ને. ઘણા તો પોટલા બાંધીને ઉપર માળીએ ચડાવી દેતા હોય, વળી પાછો શિયાળો આવે ત્યારે ઉતારે. ઘણા તો અંદર સેપટ ભરાઈ જતી હોય એટલે પાછા ધોવા પડે, સુકાવા પડે. એ બધી મહેનતમાંથી તમને બધી બહેનોને છુટકારો મળી જવાનો છે જો મારી જોડેથી આ મંગાવશો તો. એટલા માટે તમારે તમારું વાતને ધ્યાનમાં રાખીને મેં બધું બનાવી છે. ઓર્ગેનાઇઝર ઓર્ગેનાઇઝર કહો, બેગ કહો, તમે બહાર જાઓ તો પણ લઈ જઈ શકો એવી રીતે બનાવી છે. તો ચાલુ કરીએ. પહેલાં તો આ છે મધર બેગ. મધર બેગ કહો, નાના છોકરા માટેની કે બેગ કહો કે આપણે મોટી ઉંમરના પણ લઈ જઈ શકીએ, એવું નથી કે નાના બાળકોવાળા જ વાપરી શકે. જો આગળ મોટું ખાનું રહેવાનું છે આની અંદર, બરાબર. આની અંદર મેં કોઈ ઘરનું કાપડ નથી વાપર્યું, બહારથી લઈ આવી. નોન આ અંદર અસ્તરની જગ્યાએ નોન વુન વાપર્યું છે. આની આની વચ્ચે ફોમ સીટ નથી, ફોમ સીટ આગળ ધોવાઈ ધોવાઈને તૂટી જતી હોય છે, અંદર ટુકડા ટુકડા થઈ જતા હોય છે. એને વાતને ધ્યાનમાં રાખીને મેં અંદર રબર સીટ નાખી છે. માટે રબર સીટ નાખીને એટલે જાડું કડક થાય. મેં આના અંદર અંદર કશું જ નથી ભર્યું તો કેવો કડક રહે છે ને થેલો, એટલા માટે પચાસ ટકા વોટરપ્રૂફ કહેવાય, હું સો ટકા તો ના કહી શકું. એક આગળ પોકેટ રહેવાનું છે, આ રહ્યું, બરાબર. આમાં તમે બાળકોના ડાયપર, મોજા, ટોપી રાખી શકો અને નાન મોટા હોય તો એ એની હેનકી, અંડર ગાર્મેન્ટ્સ એ બધું રાખી શકો, બરાબર. અને અહીંયા આ છે ઇલાસ્ટિકવાળો ભાગ, અહીંયા તમે આ બોટલ રાખી શકો, બરાબર, આવી રીતે. અને આ બાજુ આ પણ ખાનું રહેવાનું છે. હવે તમને વચ્ચેનું ખોલીને બતાવું. જો કેટલી સ્પેસ છે અંદર.
આટલું બોટમ રહેવાનું, એટલી જગ્યા તો હોય જ ને અંદર. આમાં બાળકોના આઠથી દસ જોડી કપડાં માઈ જાય ને આપણા બહાર ગયા એ બે દિવસ માટે તો બે જોડી કપડાં, નાઇટ ડ્રેસ, ટુવાલ બધું રાખી શકીએ. બેથી ચાર જોડી આવી જાય આરામથી. આનામાં કલર ઓપ્શનની વાત કરું તો તમને બતાવું. એક આ રહેવાનો છે કલર, સેમ ડિઝાઇન રહેવાની છે, એ જ માપના છે. આની કિંમતની વાત કરીએ તો માત્ર અને માત્ર બજાર કરતાં સસ્તો અને સારી ક્વોલિટી, સો ટકા ગેરંટીવાળી વસ્તુ તમને મળવાની છે. ઘરે સીવેલી, ટકાઉ, મજબૂત આવવાની છે. એટલે માત્ર અને માત્ર ચારસો પચાસ રૂપિયા જ છે. જેને જેને ઓર્ડર કરવું હોય તો ફટાફટ તમારો ઓર્ડર બુક કરાવી દેજો, નહીં તો તમે આ કલર માટે રહી જશો. ઓકે, નહીં તો પાછું વેઇટિંગ કરવું પડશે. અને આ આ અલગ ડિઝાઇન છે, બે સાઈડે તમારો પોકેટ રહેવાના છે નાના. આના પણ તમે બહાર જાઓ ત્યારે બે જોડી કપડાં રહી જાય. બહાર જાઓ તમે પિકનિક માટે ગયા હો તો આની અંદર તમારું ટિફિનના બે ત્રણ ડબ્બા આમ આવી રીતે લાઇનમાં રહી જાય. આની અંદર તો હાલ તો મેં કપડાં નાખ્યા છે. આની અંદર ટિફિન ભરવું હોય, કપડાં ભરવા હોય, જે ભરવું હોય, નાના બાળકોના ટોયસ છે, રમકડા છે કે કપડાં છે, અલગ તમને સેપરેટ રાખવા હોય તો પણ રાખી શકો. અને આ ખ્યાલ આવ્યો શું છે? મોબાઈલ કવર. અહીંયા તમે મોબાઈલ રાખો, પછી આની અંદર તમે પૈસા રાખી શકો. આવી રીતે આટલી જગ્યા રહેવાની. આ તમે એક હેન્કીની ગોળે વાપરી શકો. જો સાડી પહેરી હોય અને તમને પેલો આંકડો હોય અહીંયા ભરાવી ના શકતા હોય એટલા માટે અહીંયા આવી રીતે આ તમે આ નીકળી પણ નહીં જાય, અહીંયા સ્પંજ નાખેલું છે અંદર એટલે આવી રીતે, બરાબર. ને આ હેન્ડવર્ક છે, પ્રિન્ટ નથી, હેન્ડવર્ક કરેલું છે.
માટે વહેલા તે પહેલાં લિમિટેડ સ્ટોક છે. આ પણ મેં મારી જાતે જ ઘરે જ બનાવી છે અહીંયા ભરાવા માટે, બરાબર? એનામાં કલર એક રહેવાનો, વર્ક અલગ અલગ આવશે. બે એવી રીતે એક અહીંયા મોબાઈલ રાખવાનો અને ઉપરના કવર, ઉપરનું કવરનું છેક અહીંયા સુધી જગ્યા છે, પૈસા રાખી શકો તમે. ઝૂમ કરીને બતાવું ને તો તમને ખ્યાલ આવે. સ્ક્રીનશોટ પાડી લેજો જલ્દી જલ્દી. અને તમને મારો મોબાઈલ નંબર, કોન્ટેક નંબર બોલું છું, જલ્દી જલ્દી તમે લખી લેજો. તૈયાર? સિત્યાસી એંસી ચુમ્માલીસ અઠ્ઠાણું બાણું આ નંબર છે. આ નંબર ઉપર તમે કોન્ટેક કરી તમારે જે પર્સ જોઈતું હોય, બેગ જોઈતા હોય તો સ્ક્રીનશોટ પાડી એ મોબાઈલ નંબર ઉપર તમે મૂકશો તો અમે તમારા કોન્ટેક નંબર એટલે એડ્રેસ ઉપર કુરિયર કરી આપશું. હા, હવે મેઇન વસ્તુ આ રહી. મેઇન વસ્તુ આ છે શિયાળા માટે, શિયાળા સ્પેશિયલ તમે રાહ જોતા હતા ને એની. હા, ગેસ કરો આની અંદર શું હશે? આની અંદર છે બ્લેન્કેટ. આ બ્લેન્કેટ કવર છે. તમે ક્યાંક ટ્રેનમાં મુસાફરી કરતા હોય, વારંવાર આવવા જવાનું થતું હોય કે તમે કોઈ યાત્રાએ ગયા હોય, યાત્રા કોઈ મોટી ઉંમરના યાત્રાએ જતા હોય તો એના માટે આ બેસ્ટમાં બેસ્ટ ઓપ્શન છે. કારણ કે આપણે કપડાં ભેગું ઓઢવા પાથરવાનો રાખીએ તો ઓઢવાનું કાઢવું હોય ત્યારે કપડાં વિખાઈ જાય અને કપડાં કાઢવા ત્યારે ઓઢવાનું વિખાઈ જાય. માટે સેપરેટ રાખવા માટે આ વસ્તુ મેં બનાવી છે. ક્યાંક પ્રવાસે જાઓ, ટ્રેનમાં મુસાફરી કરતા હો, એના માટે બેસ્ટમાં બેસ્ટ છે. અલગ જ તમારો આ બેગ થઈ જાય. આની અંદર કેટલા માય છે એ તમને ઓપન કરીને બતાવું. જુઓ, આ એક, આ મેં હાલ ઓશીકું રાખ્યું છે અંદર. આ બે, ત્રણ, ચાર અને આ પાંચ. પાંચ હાલ રાખ્યા છે. પાંચના છ અને સાત પણ આવી જાય, જગ્યા છે અંદર જ, બરાબર? તો તમને ઓર્ડર બુક કરાવવો હોય શિયાળો જતાં જતાં એ પહેલાં કે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીનશોટ પાડીને મને મૂકજો તો મને આઈડિયા આવે કે તમને કઈ વસ્તુ કેટલા માપની. કદાચ તમને નાનું મોટું કરવું હશે તો પણ થઈ જશે. આનાથી તમારે કદાચ મોટું જોઈતું હોય તો તમે મને માપ લખી મોકલશો તો બનાવી આપીશ, બરાબર?
આવી રીતે બે મજબૂત હેન્ડલ રહેવાના છે. આવી રીતે તમે કેરી કરી શકો. અને તમને ક્યાંય લઈ ના જવું હોય ને ઘરે જ અંદર સ્ટોરેજ કરીને મૂકવા હોય વધારાનો સામાન, કે તમારી પથારી છે કે ઓઢવાના પાથરવાના જે પણ જે કંઈ હોય તમારે જે કરવું હોય તે આવી રીતે મૂકી શકો. બરાબર? કાપડ એકદમ મજબૂત આવવાનું, વોશેબલ આવવાનું, ધોવાથી કંઈ જ નહીં થાય એ મારી ગેરંટી. બરાબર? કંઈ પણ થશે તો પૈસા પાછા. એક તો આ બેગ ઓલરેડી રેડી થઈ ગઈ છે કુરિયર માટે, એ બતાવવાનું રહી ગયું તમને કઈ બેગ હતી. અને હવે હા, મેન વસ્તુ આવી. હવે આની અંદર તમને કહું તો તમારે ઘરમાં જો દસ વ્યક્તિ રહેતા હશો ને તો દસે દસના સ્વેટર, ડબલ ડબલ સ્વેટર હશે ને તોય અંદર તમારા સ્વેટરમાં આવી જવાના. કારણ કે સ્વેટર તમારે માળીએ બાંધીને, કોઈક પોટલા બાંધીને માળીએ ચડાવી દેતા હોય છે, કોઈ એમને એમ પેટી પલંગમાં નાખી દેતા હોય છે, માટે ધૂળ સેપટ અંદર થઈ જતી હોય છે. આની અંદર તમે રાખશો તો તમારી વસ્તુ બાર મહિના પછી પહેરશો તો કંઈ જ નહીં થાય, તમને તપાવવો નહીં પડે, કંઈ કરવું નહીં પડે. હેવી ક્વોલિટીના રનર આવશે, રનર હે સ્ટીલના હેવી ક્વોલિટીના છે ને, આવી રીતે. એની પેલી તમને સ્પેસ બતાવી દઉં. જો વજન છે ને એટલે થોડુંક આમ થાય છે. મેં અંદર વસ્તુ પૂરી પૂરી ભરી નાખીએ ને તો તમને પૂરો શેપ દેખાય. હા, કેટલું વજન ભર્યું છે, પણ આ હેન્ડલ તમારે હેવી આવવાના. અમે ઘરમાં ચાર જણા છીએ તો ચારે જણના બબે ત્રણ ત્રણ જોડી સ્વેટરના અંદર મૂક્યા છે, છતાં કેટલી જગ્યા છે. આ જો આટલી આટલી તો અંદર જગ્યા છે તોય. તમારી નજર સામે ડેમો કરીને બતાવું તો તમને ખ્યાલ આવે, નહીં તો તમને એમ થાય કે આ છેતરવાના ધંધા છે. મને કોઈ છેતરવાનો ધંધો નથી, મારે જે હશે એ તમારી સામે જ છે. આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, આ છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને આ બાર. બરાબર? એ સ્વેટર થયા. અને કાર્પેટ પણ અંદર મૂકી હતી. બધા સ્વેટર તો આ શિયાળો ચાલુ છે એટલે અમુકે પહેરેલા હોય ને એટલે. જો કેટલી મોટી કાર્પેટ છે એ પણ આની અંદર રાખી હતી. કેટલી થીક છે.
એ પણ આની અંદર આવી ગઈ હતી. માટે તમને આમાંથી કંઈ બી જે વસ્તુ તમને ગમતી હોય તો વહેલા તે પહેલાં ધોરણે ઓર્ડર બુક કરાવી દેજો. અને ઓર્ડર બુક તમારે માપ પ્રમાણે પણ થઈ શકશે. જે તમારે જોઈતું હોય, સાડી કવર જોતા હોય તો આમાંથી હું બનાવી દઈશ. બ્લાઉઝ કવર, બ્લેન્કેટ કવર, આ નાનું મોટી સાઈઝની જોતી હશો તો બનાવી દઈશ. માટે હું તમારા માટે થઈને આટલી મહેનત કરું છું, તો માટે એક લાઈક, કમેન્ટ અને તમારા ફેમિલી મેમ્બર્સને જેને જોઈતું હોય એને શેર કરજો મારો વીડિયો, તો તમને પણ સપોર્ટ મળી રહે અને મને પણ સપોર્ટ મળી રહે. હું તમારી પાસે આટલી મહેનત કરું છું એટલા માટે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે, કોઈ એનું ચાર્જ છે નહીં. લાઈક કરવું ફ્રી છે, માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. ફરી મળીએ આવતી આવતીકાલે તો નહીં, પણ વળી આ પાછા નવા નવા બનાવીશ, નવી આઈટમો આવશે તો પાછો તમારા જોડે વીડિયો શેર કરીશ. માટે ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય ભારત.